નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor તાલુકાના સાધલી, મીઢોળ, સુરાસામળ, દિવેર, માલસર સહિત ધોરી માર્ગ ઉપર સમગ્ર રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા હતા. ત્યારે આજ રોજ માર્ગ મકાન તંત્ર દ્વારા સવારે તમામ રોડ રસ્તાની રીકાર્પેટિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સાધલી, મીઢોળ, સુરાસામળ, માલસરનો રસ્તો છે. ચોમાસામાં પડેલ વરસાદના કારણે તાલુકાના રસ્તાઓ બગડી ગયા હતા. આજે સવારે સાધલી શિનોર માર્ગની રીકાર્પેટિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. નાના મોટા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી પડતી હતી અને લોકો દ્વારા ધારાસભ્ય અક્ષય પટેલ તંત્રને જાણ કરતા તંત્ર દ્વારા રોડ રસ્તાનો રિપેરિંગ કામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને ડામર પેચવર્ક કરી તમામ ખાડા પૂરી દેવાયા હતા, જેથી રાહદારીઓ તથા વાહન ચાલકોમાં આનંદની લાગણી વ્યાપેલ છે.
મારું નામ મુકેશ ઠાકોર, તાલુકો શિનોર, ગામ મીઢોર, જય હો સેવા ટ્રસ્ટ શિનોર તાલુકા પ્રભારી. શિનોરથી સાધલી જવાનો મેઇન રસ્તો છે, માલસર અને અસા સામે પણ જવાનો રસ્તો છે. આ ચોમાસામાં આ રસ્તો શિનોરથી સાધલી બહુ ખરાબ હતો, બહુ જ ખાદરા પડી ગયા હતા. તો હવે એની કામગીરી ચાલે છે, બહુ સારી છે.